હા, આ તો સવારથી જોરદાર વરસાદ ચાલુ છે. બાકી આજે રહેવાનું નામ નહીં, કારણ કે નોકરી જવાનું કોઈ ઠેકાણું નહીં, કારણ કે બધે રસ્તામાં બી પાણી ભરાઈ ગયા છે અત્યારે. અને વરસાદ બી એવો આવે કે જોરદાર, તમે જોઈ શકો છો, બહુ જોરદાર વરસાદ છે. સવારથી એક જ ધારો ચાલુ છે અત્યારે. જોઈ લો કેટલા વાગ્યા. વરસાદ બી એવો બહુ જોરદાર. સામે બિલ્ડિંગો બી ઝાંખી ઝાંખી દેખાય, એટલો એટલો વરસાદ પડી ગયો અત્યારે. વિડીયોમાં આગળ બના રહેજો. હેલો મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. જો આજે સવારથી જ વરસાદ ચાલુ છે, તો આજે બહાર નીકળો એટલે છત્રી લઈને જવું પડે. હવે જઈએ મહાદેવના મંદિરે દર્શન કરવા અને પછી દર્શન કરીને જોઈએ, કારણ કે વરસાદ આજે આખી રાતનો ચાલુ જ છે ધીમે ધીમે, બરાબર. તો હવે જોઈએ વરસાદનું હવામાન બી છે એકદમ મસ્ત ઠંડક છે આજે, કારણ કે સાતમ આઠમ લોકોની બધી બગાડ છે, કારણ કે કારણ કે અંબાલાલ કાકાની આગાહી બી એવી એવી છે કે વરસાદ આવશે જ, સત્યાવીસ તારીખ સુધી વરસાદ છે. તો વિડીયોમાં આગળ બનાવી રહેજો.
ગુલાબ નથી ભાઈ, ગુલાબ ગુલાબ ગુલાબ, એ રામ ગુલાબ.
હવે અત્યારે આવી ગયા છે અમારા આઢું ત્યાં, કારણ કે આપણે મહાદેવના મંદિરે જવાનું છે, તો થોડા ફૂલ લઈને આવ્યા છે. અમારા આઢું એમ કહે કે હવે ફૂલનો ભાવ વધારે છે, વધારે છે મહેમાન ભાવ.
હા, વધારે વધારે ભાઈ, તો એ સેવાના કામ કરીએ છીએ અમે.
અને બીજું શું કરો છો?
અમે સેવા કરીએ તો અમને મળશે મેવા ભાઈ. મારે હાહુની સોગન.
આવું છોકર ના કહો, આવું તો મરી ગયા બુડો હવે મહેમાન.
કઈ નહીં, હાહુ મરી ગયા તો બૈરી તો છે ને ભાઈ.
ભાઈ મરી ગયા. જો અમારા આઢું અત્યારે બોલવાનું હોય ને બહુ આવું છે બધું.
તો ભાઈ
તો હવે ચલો આપણે અહીંથી ફૂલ લઈને નીકળીશું. જો આપણે ફૂલ લીધા છે હાથમાં, ફૂલ ને બીલીપત્ર લીધા. હવે જઈએ મહાદેવના મંદિરે.
મંદિરે.
આ છે ભૂદરપુરા આંબાવાડી રોડ. હવે આપણે જઈ રહ્યા છે શંકર ભગવાનના મંદિરે. આ છે અમારું ભૂદરપુરાનું ભુદ્રેશ્વર મહાદેવ. કારણ કે શું અત્યારે તો ગાડીઓ ગાય ગાય આવતી હોય એટલે થોડું ઊભું રહેવું પડે. જઈને જઈએ આપણે દર્શન કરીએ. બધી ગાડીઓ જેટલી આવે ને કારણ કે ઊભું રહેવું પડે. અને વરસાદની આજ ફૂલ લગાવી છે. ચાલો જો ભાઈ, જવા દેજો. આ છે શંકર ભગવાનનું મંદિર. ટિફિન લઈને જવાની વાત છે. હવે શું કહું, થોડુંક ટેસ્ટ કરી લઉં કેવો સ્વાદ છે. મેથી બટાકાનું શાક બહુ જોરદાર છે. આ છે જીવરાજ પાર્ક મેટ્રો સ્ટેશન. હવે આપણે નારોલથી હવે જઈ રહી છે ઘરે. આ છે મેટ્રો સ્ટેશન. આ છે સ્વામિનારાયણ મંદિર આ બાજુ. આ છે જીવરાજ ચાર રસ્તા બહાર. હાલો મિત્રો, જો આજે અમારે રાધણ છઠનું જે કાલે કારણ કે સાતમ છે, તો એટલે આજે બનાવવાનું ખાવાનું અને કાલે ઠંડુ ખાવાનું.
તો આજે શર્ટ પાડી છે અમે.
તો તમે અત્યારે શું બનાવો છો?
અમે જો આજે શર્ટ પાડી રાધન છઠ્ઠ છે ને, તો અમે આજે પૂરી બનાવી, બરાબર?
હમ આ પૂરી બનાવી,
રોટની પૂરી, થેપલા બનાવ્યા, અળવી બનાવી.
થેપલા બનાવ્યા, અળવી બનાવી.
કેમ કે કાલે સાતમ પારવાની, કાલે કાલે ઠંડુ ખાવાનું.
કાલ ઠંડુ ખાવાનું, ગરમ ખાવાનું જ નહીં.
હા, કાલે ઠંડુ ખાવાનું, ગરમ નહીં ખાવાનું.
ચાય ઠંડો પીવાનો, ચાય ઠંડો પીજો, પણ ઠંડુ.
ના, ચા ઠંડો પીવાનો. ચા ચા બનાવો પણ ઠંડો થાય એટલે પીવાનો એમ.
હા, એટલે ના, એટલે તમે એવું તો ફ્રીજમાં મૂકી દેવાનો, પછી ઠંડો કરીને પીવાનો તમારે તો.
હા, ના, ફ્રીજમાં નહીં મૂકવાનો, ફ્રીજમાં નહીં મૂકવાનો, બને ને એટલે ઠંડો થાય પછી પીવાનો એમ.
હા, એટલે ઠંડો થાય પછી પીવાનો,
પણ એમ કે અમે ઠંડુ કાંઈ કાલ છઠ થાય ને કાલ સાતમ પારવાની માટે.
એવું બરાબર.
બરાબર.
અને તમે પછી સાતમ આઠમ કરવા માટે ક્યાં જવાના?
સાતમ આઠમ જવાના પાટડી મારા ભાઈના ઘરે.
તાર ભાઈના ઘરે, એવું છે? વાંધો નહીં.
એ મેળો ભરાય ને કૃષ્ણ ભગવાનનો, એટલે અમે ત્યાં જવાના છે.
હા, ત્યાં જવાના છે, બરાબર.
ત્યાં જવાના
હા, તો કેટલી વાર લાગશે રાંધવામાં? હવે તમારે આમના બધા ભૂખ લાગી છે હવે.
બસ હવે પતવાઈ, પૂરી બની છે. હજી દહીં તિખારી બનાવવાની છે, બે વસ્તુ, બે ત્રણ વસ્તુ બાકી છે, મરચાં બાકી તળવાના, મરચાં બાકી ભરેલા.
દહીં તીખારી, હજુ મરચાં તરવાના બાકી, ભરેલા મરચાં.
હા, મરચાં ભરેલા. તો કાલ ઠંડુ ખાવા પછી બધા જોઈએ ને.
વાંધો નહીં, વાંધો નહીં. હવે મિત્રો, અમારો વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને જેટલો બને તેટલો આગળ મોકલજો.
શેર, સબસ્ક્રાઈબ.
જય માતાજી, જય દ્વારકાધીશ.
જય માતાજી.